અસલામ વાલેકુમ. આ જેસીબી લઈને એ લોકો તોડવા માટે આવેલા હતા, તો આ જેસીબી અત્યારે અમે બહાર કરાવી રહ્યા છે. અલ્લાહથી દુઆ ગુજારો, અલ્લાહ તાલા હિફાજત ફરમાવે. અને આ જેસીબી જો એ બહાર લઈને, એ ઓપરેટર બહાર લઈને નીકળી રહ્યો છે. અને આ બિલ્ડિંગ એકદમ ધરાશયી કરી દેવામાં આવી છે. આનો તમામ ખર્ચો એમની પાસે વસૂલ કરવામાં આવશે. આ જેસીબી જોવ તમે, આ જો આ એન્કર પેલું લઈને આવેલો હતો અને તોડવા માટે આવેલો હતો. અમારા લોકોની બધાની જાણ માટે છે.
બહાર લોકો નહીં જાને દેના.
બધું ધરાશયી કરી નાખ્યું છે. શરમ આવી જોઈએ. અલ્લાહના નેક વલી મૌલાના હુસેન અહમદ મદનીએ આ જગ્યા ઉપર કોદાળી મારી હતી. જે મૌલાના હુસેન અહમદ મદનીએ કેટલા વર્ષ સુધી હુજુરે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની કબર અથર પર બુખારી શરીફનો દર્સ આપ્યો હતો, એમનું પણ માન ન રહ્યું, એનું દુઃખ છે. બધું તોડી પાડ્યું છે. આ જો તમારી સામે છે આ. ઓકે, ખુદાહાફિઝ.
બરાબર છે? મજૂર પહેલા બહાર કઢાવો તો ચાલો, મજૂર બહાર કઢાવો તો બીજી વાત નહીં જોઈએ.
sohail જેસીબી વાળા આવશે ભાઈ. અહીં જેસીબી લાગલા બોકેટ લઈને પેલું
કઈ ગયો તો જેસીબી વાળો કઈ ગયો?
અમે કીધું અમને કે બેંક એમ કે તમને જેલમાં કાઢવા એમ કે આવડો તો આવડો એલો ખાટના આવો આવેલો તે દાડા
બોલાવો સલીમ પટેલને, બોલાવો અહીંયા, બોલાવો ટીમ.
પૈસાના ખાતર જમીન વેચી નાખે, શરમ આવવી જોઈએ.
આ કોઈ વાત હોય યાર?
પૈસાના ખાતર જમીન વેચે છે પોતાનું. બા એમનાની ફેટમાં એ લોકોની કોઈ થાય નથી.
બોલાવી બોલાવો.
રિલેશનમાં બી તપાસ કરતા બા એમનાની ફાટમાના સાથે એમ લોકોનું કોઈ રિલેશન નથી.
જો નહીં એમાં ભાઈ વિજય સંબંધ બગડવા નહીં જોઈએ. તમે નિવારણ બંધ કરો તો બરાબર.
તાત્કાલિક ધોરણે આ કામ અટકાવવામાં આવે.
હવે બીજું કઈ થવું નહીં જોઈએ આમાં.
અમારો સમાજ, આદિવાસી સમાજ અમારી સ્કૂલ બનાવવા માંગે છે.
નહીં પણ હવે નહીં આવે ને કાકા, હવે હવે કોઈ નહીં આવે, હવે કોઈ નહીં, હવે કોઈ નહીં.
રોજ આવે, રોજ આવે રાતના. હવે તમે જાણો છો કે અમારી આદત કેવી
હવે તમે જાઓ છો, હવે કોઈ આવે ત્યારે તમે કેવું, હવે કોઈ આવે ત્યારે તમે કેવું નહીં, હવે કોઈ નહીં આવે.
હે? પછી જો અમે કહેવાનું નહીં રાખું, પછી તો ખોટું જ થઈ જશે.
કાયદામાં લઈને કરું કોણ શું કે ભાઈ તમે શું કે હાજર છે ભાઈ?
પછી તમે એમ નથી કહેતા.
અરે તમને કેવું ને કે બધું કરી લેવાનું હવે આમ.
હા એમ નહીં જો ભાઈ, અમારા અમારા પછી લાભ એ લોકોને
તેજા, હવે અહીંયા આવવાનું નહીં મળે, બરાબર છે? હવે હદ થઈ ગયેલી.
એ વાત
વાતનો નિવાડો તમે લોકો લાવે નહીં ને રોજ થઈને ચોડું બનાવે એમ કાન પકડાવે તમે લોકો.
દસ્તાવેજ કરો, જમીનનો દસ્તાવેજ કરો.
આ વકફની જગ્યા કેવી રીતે તમે
અમે કહેવાય અમને ધમકાવે
બસો
તોડવા આવે?
એમ જ કીધું sohail, મેં એમ કીધું મને કે જેલમાં કાઢે એટલે મને એમ કે
સિત્તોતેર, બસો સિત્તોતેર.
હવે આ વસ્તુ અહીંયા થવી નહીં જોઈએ. ભાઈ, તમે મજૂરને બોલાવો તો પહેલા બહાર,
બરોબર છે ભાઈ,
કંઈ પણ જાનહાનિ થશે, કોઈ પણ જાનહાનિ થશે, કોઈ પણ ઉગ્ર વાતાવરણ બનશે
પહેલા મજૂરને બોલાવો તો.
બહાર નીકળો
તો આ જમીન રાખનારની સંપૂર્ણ જવાબદારી રહેશે. કોઈ પણ જાતનું અહીંયા થશે અને કોઈ પણ જાતની જાનહાનિ કે લડાઈ ફાટી નીકળશે, એની સંપૂર્ણ જવાબદારી આ રાખનારની રહેશે અને જે વેચનાર છે એમની પણ રહેશે. અને આવનારા દિવસોમાં ઝુંબેશ ઉપાડવામાં આવશે.
હવે જ્યાં લગીન.